તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આપણે એક અઠવાડિયા પહેલી પહેલાં વેતરમાં એક ગાય પણ લાવી છે અને એ પાછી શિંગડાવાળી છે, પણ ગાય સારી અને વ્યવસ્થિત હતી એટલે શિંગડાવાળી આપણે લઈ લીધી છે. આમ ગાય સારી છે, દોવામાં બીજા કાંઈ તકલીફ એટલી નથી અને એની નેસે વાસરડી છે. તો કારણ કે આપણને સસ્તી જડી ગઈ હતી, કારણ કે જે એના થોડા શિંગડાના લીધે દૂધ પણ સારું હતું. અને ખરેખર પશુપાલક મિત્રો, તમારે પણ આ પશુપાલનની અંદર પૈસા કમાવા હોય અને તમને પૂરી ટ્રીટમેન્ટ કરવી હોય અને ખરેખર તમને પણ આની અંદર ઇન્ટરેસ્ટ કે રસ હોય તો પશુપાલનની અંદર તો વીડિયો તમે પૂરેપૂરો જોજો તો તમને માહિતી પૂરતી મળી જશે. અને ખરેખર પશુપાલક મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે અને આપણે એક ગાય પણ હમણાં નવી વિયાણી છે અને હવે પણ દૂધ આપનું ડેરી સારું જવા માંડ્યું છે. તો પશુપાલન મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે જે તમને દેખાતી છે જો શિંગડાવાળી જે ગાય ઊભી છે એવડી આપણે નવી લીધી છે. અને બીજા નંબરમાં જે આપણે પેલી ભેંસ લીધી હતી એ અત્યારે હીટમાં આવેલી છે, આપણે એને બીજદાન કરાવી દીધું છે અને જો એવું લાગશે તો સવારનું પણ ફેર પાછું આપણે બીજદાન કરાવી શકીશું. પશુપાલક મિત્રો, તમને દેખાઈ રહ્યું છે સામે જે શિંગડાવાળી ગાય ઊભી છે એ આપણે હમણાં નવી લાવેલી છે અને એની વાસરડી અહીંયા ઊભી છે. તો આ જે એની વાસરડી છે અને આપણે સામે ઊભી ગાય નવી લાવેલી છે, એનું દૂધ પણ સારું છે. અને આ તમને દેખાતું છે કે આ જે ગોરી ગાય ઊભી છે આપણે ગાભણ છે, આ કાળી ગાભણ છે, વસમાં કાબરી ઊભી છે ગાભણ છે. અને બે પાછી હમણાં સાડા ત્રણ મહિનાથી ચાર મહિના થયા છે અને પાછી હીટમાં આવી ગઈ છે. આપણે એને બીજદાન કરાવી દીધેલું છે. અને તમને જે નવી ગાય લાવી છે એનું આ વાછરડું છે અને કેટલામાં આવી છે મિત્રો અને કેટલું દૂધ છે એ તમને વિડીયોની અંદર તમે બન્યા રહેજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. જો આ આપણે નવી ગાય લાવેલી છે અને પેલી બાજુ તમને અંદર જે તબેલાની અંદર ઊભી છે કાળી ગાય એ હમણાં વિયાણી છે, જે બેથી ત્રણ દિવસ થયા છે. અને આ આપણે નવી ગાય લીધેલી છે. અને ખરેખર ખેડૂત મિત્રો અને પશુપાલન મિત્રો, તમે પણ આની અંદર સારું કામવા માગતા હોય તો તમે સારી નસલની ગાયો પણ રાખી શકો છો, ભેંસો પણ રાખી શકો છો. કે ઓનલી ફોર તમે જે જર્સી ગાયો રાખો છો, દસ લીટર કેપેસિટીવાળી દૂધ હોય તો તમને એની અંદર સારું બેનિફિટ મળતું હોય છે. અને એની સાથે સાથે તમારે બેથી ત્રણ પણ ભેંસો રાખવાની રહેશે, કારણ કે એસએનએફને ફેટ પણ સારા તમને પણ જડે એવા જડી જોઈએ એમ. કારણ કે કે પછી દૂધ શંકર ગાયનું બહુ પાતળું હોય છે એટલે એનાથી ફેટ અને એસએનએફ થોડા ઓછા આવતા હોય છે. તો એના હિસાબે તમે બેથી ત્રણ ગાયો ભેંસો રાખો સાથમાં તો પણ સારામાં સારું નફો પણ બેસી શકે છે. તો પશુપાલન મિત્રો, આપણે આ ગાવડી લીધી છે, આમ બહુ આગળ લીધેલી છે, પણ ગાયનું કન્ડિશન સારું છે અને પહેલાં વેતરમાં છે, દૂધ પણ સારું છે. અને પશુપાલન મિત્રો, ખરેખર આપણે શરૂઆત કરી હતી, તમને દેખાતી છે વાહે ઊભી છે, એ ગાયથી જ કરી હતી. તો ઘણા મિત્રોની કોમેન્ટ એવી હોય છે કે ભાઈ પશુપાલનમાં કાંઈ મળતું નથી, કંઈ એટલું બધું નથી મળતું. પણ જુઓ તમે, આપણે શરૂઆત એક ગાયથી કરી હતી, એની પછી આ બધાય આપણી પાસે પશુ છે તમામ, આ બધા આપણે એની પાછળથી લાવેલા છે. નાની નાની પેલી બાજુ વાસળીઓ ચારથી પાંચ બેઠી છે. અને આની અંદર કેવું છે પશુપાલન મિત્રો, જેવી તમારી મહેનત, જો મહેનત સારી હોય તો આની અંદર બેનિફિટ પણ સારું બેહતું હોય છે. અને આની અંદર કેવું છે, જો આપણે આ જે આપણી પાછળ ઊભી છે ભે હીટમાં આવી ગઈ હતી, તો એની અંદર તમને સંપૂર્ણ માહિતી હોવી જોઈએ. અને પશુ જ્યારે કા સમજી લો કે આવેલું હોય તો તમે એની પૂરી ટ્રીટમેન્ટથી એને બીજદાન કરાવો કે ગમે તે એને તમારે ખ્યાલ પૂરી રાખવાની હોય છે, તો જ પણ આની અંદર તમારું બેનિફિટ પૂરું બે છે. અને કે ક્યારેક શું થતું હોય છે, ઘણા મિત્રો એવા હોય છે કે એમની ગાય હીટમાં આવેલી હોય તો એમને કોઈ માહિતી નથી હોતી, તો તમારે પણ આની અંદર લોસ થઈ શકે છે. કારણ કે ટાઈમથી ટાઈમ પશુને જ્યારે હીટમાં આવે તો એની ધ્યાન પણ રાખવી અને બહુ સારું આની અંદર મળે છે. અને તમે ખરેખર આ પશુપાલન વ્યવસ્થિત તમે કરો ને તો સાહેબ ઘરે બેઠા તમારો અમેરિકાનો પગાર છે. કેમ કે આની અંદર બધી વાતની કાળજી રાખવી પડે. ક્યારે પશુ આ ગાભણ થતું હોય છે, ક્યારે પશુનું દૂધ કપાતું હોય છે, બધી કાળજી હોવી જોઈએ. કારણ કે કે ક્યારેક શું વસ્તુ થતું હોય છે કે આપણે પશુ દસ પંદર લાવી દીધા અને દૂધ ભરાવશું, મજા કરશું, પૈસા બહુ કમાશું, પણ એવું નથી હોતું મિત્રો. પૂરતી આની અંદર ધ્યાન હોવી જોઈએ તમારી, તમારું ફોકસ આના પશુ ઉપર હોવું જોઈએ. કહેવાનો મતલબ કે તમે પૂરતું ધ્યાન રાખશો ને તો પશુપાલનની અંદર સુપર અને સારું મળે છે અને સારામાં સારું બેનિફિટ મળતું હોય છે. તમને દેખાતું છે, જો આપણે આ નાનો એક વાસરડો આવી ગયો છે, વાસરડો છે આ વખતે કારી ગાય વિયાણી છે, હમણાં બેથી ત્રણ દિવસ થયા છે, દાદા થયા નથી. અને આવડી આ ગાય આપણે અઠવાડિયાથી ઉપર થઈ ગયું છે, નવી લાવી છે અને હજી પણ આપણે એક ગાય લાવી છે, એ બસ બેથી ત્રણ દિવસની અંદર આપણે ગાય ગમે ત્યાંથી ગોતીને લેવાની છે. તો પશુપાલન મિત્રો, તમારા માટે અનુભવ માટે આ વીડિયો આપણે બનાવ્યો હતો અને અમારો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયાને એક લાઇક કરવાનું ન ભૂલતા હોય. અમારી ચેનલ ઉપર તમે હજી સુધી પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો જો નવા હોય તો ચેનલને ઝડપીથી સબસ્ક્રાઈબ કરી લેજો.